અંતરિયાળ વિસ્તારમાં દલસર, છોછર અને દેવળિયા ગામે યોજાયેલ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ. કન્યા કેળવણી મહોત્સવ અને બાલ મંદિર, બાલવાટિકા સહિત ધોરણ 1ના બાળકોનો પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં ત્રીજા અને આખરી દિવસે પોશીના તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ દલસર, છોછર અને દેવળિયા ગામે રાજ્ય વન વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર એપી સિંઘ સર ઉપસ્થિત રહ્યા હતા. નવીન પ્રવેશપાત્ર બાળકોને પ્રવેશ કરાવ્યો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.